નમસ્કાર દર્શક મિત્રો, BN NEWS GUJARATIમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
લોકસભાની ચૂંટણીના ત્રીજા તબક્કામાં મતદાન દરમિયાન એક પ્રેરણાદાયક ઘટના સામે આવી હતી, જેમાં પાદરાના મોભા બજારમાં રહેતા કનુભાઈ ભાવસારના ધર્મપત્ની સરોજબેનનું અવસાન થયું છે. છતાં પણ અંતિમ વિધિ પહેલાં મતદાન કરી મતદાન અચૂક કરવાનો સંદેશો પાઠવ્યો હતો. કનુભાઈ ભાવસાર સહિત તેઓની બંને દીકરીઓએ પણ મતદાન કર્યું હતું. પરિવારમાં દુઃખની ઘડી હોવા છતાં પણ મતદાન કરી લોકશાહીના પર્વમાં મતદાનની ફરજ બજાવવાનો સંદેશ પાઠવ્યો હતો.
આજે અમારા પાદરા તાલુકાના મોભા રોડ ગામમાં કનુભાઈ નગીનભાઈ ભાવસાર તેમના ધર્મપત્નીનું મરણ થયેલ છે. તેમનો પાર્થિવ દેહ તેમના ઘરમાં છે અને તેમ છતાં પણ તેમને મતદાનમાં અને મતદાનની પ્રક્રિયામાં ભાગ લીધો છે. આ આખા દેશ માટે અને આપણા દેશની અંદર દરેક મતદાર માટે એક આ જાગૃતિનો વિષય છે. દરેકે 100% મતદાન કરવું જોઈએ. જે રીતે કનુભાઈએ અને એમના પરિવારે કર્યું છે એ રીતે મતદાન સૌએ કરવું જોઈએ.